હવે વાત કરવી છે ખેડૂતોની, કારણ કે હાલાકી ખેડૂતોને પણ વેઠવવી પડી રહી છે. Aravalli ના મેઘરજમાં યુરિયા ખાતર માટે ખેડૂતોએ લાંબી લાઈનો લાગી. ખાતર ડેપોની આગળ લાંબી લાઈનો લગાવીને ખેડૂતો ઊભા રહ્યા. વહેલી સવારથી ખેડૂતો ડેપો આગળ ભીડ જમાવીને ઊભા રહ્યા હતા. છેલ્લા 2 દિવસથી ખાતર માટે ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ લાઈનમાં ઊભી રહે છે. ખાતર મેળવવા માટે મુશ્કેલીઓ સહન કરવી પડે છે. એક વ્યક્તિ દીઠ માત્ર 2 બેગ યુરિયા ખાતર આપવામાં આવે છે, એટલા માટે ખેડૂતોએ વિરોધ કરવો પડે છે, રોષ વ્યક્ત કરવો પડે છે. આ ખેડૂતોની વ્યથા છે કે માત્ર ને માત્ર ખેડૂતોને 2 બેગ યુરિયા ખાતર આપવામાં આવે છે, જ્યારે જરૂરિયાત હોય ત્યારે તો યુરિયા મળતું પણ નથી. ઘણી વખત એવું બને છે કે યુરિયા ખાતરનું બારોબાર વહીવટ થઈ જતું હોય અથવા બ્લેક માર્કેટમાં યુરિયા ખાતરનું વહીવટ થતું હોય, એ પ્રકારનો ઘાટ સર્જાય છે અને ખેડૂતોને કશું જ નથી મળતું. ત્યારે આ ખેડૂતોનો શું વાંક છે? રાજ્ય સરકાર ખાતરી આપે છે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી રહે, તો પછી વચ્ચે ક્યાં એવી ભૂલ થાય છે, વચ્ચે ક્યાં રહી જાય છે કે ખાતર ખેડૂતો સુધી નથી પહોંચતું અને બારોબાર વેચાય છે?
સવારના 8 વાગ્યાનો ભાઈ, મને ખાતર મળતું નથી. લાઈનમાં તાપનો કસરી જાય છે બરોબર. બબે સુધી ખાતર મળે, લાઈનમાં ઉભા રહીએ તો એ.
હા, ખાતર લેવા આવ્યા છે એરિયા, પણ લાઈનમાં ક્યાં નહીં ઊભા છીએ. તમારે ચક્કર આવી ગયો છે મને લાઈનમાં ને લાઈનમાં રહી રહી. પૂરતું ખાતર મળતું નથી, બરાબર.
એક તરફ ખેડૂતોને યુરિયા ખાતર માટે વલખા મારવા પડે છે અને બીજી બાજુ બારોબાર યુરિયા ખાતરનો વહીવટ થઈ જતો હોય એ પ્રકારનો ઘાટ સર્જાય છે. આ દ્રશ્યો તો આપે જોયા કે જ્યાં ખેડૂતોને મુશ્કેલી સહન કરવી પડે છે. છેલ્લા 2 દિવસથી ખેડૂતો ખાતર માટે ધક્કા ખાય છે, લાઇનમાં ઊભા રહે છે. વહેલી સવારથી ધોમધકતો તાપ હોય કે પછી વરસતો વરસાદ હોય, ખેડૂતોએ ખાતર માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. કોના કારણે? સરકાર ખાતરી આપે છે ખાતર આપીશું, પૂરતા પ્રમાણમાં આપીશું, તો પછી વચ્ચેથી ખાતર જતું ક્યાં રહે છે અને પૂરતા પ્રમાણમાં ખાતર ક્યાં સુધી પહોંચે છે ખેડૂતો પાસે? કારણ કે ખેડૂતો તો એવું કહે છે કે પૂરતા પ્રમાણમાં ખાતર નથી આવતું. એક ખેડૂતને માત્ર 2 બેગ યુરિયા ખાતર આપવામાં આવે છે. ઘણી વખત તો એવું પણ થતું હોય છે કે યુરિયાની સાથે નેનો યુરિયા ફરજિયાતપણે ખેડૂતોને પધરાવવામાં આવે છે. નેનો યુરિયા લેશો તો જ તમને યુરિયા ખાતર મળશે, એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે. ઘણી વખત બારોબાર યુરિયા ખાતરનું વહીવટ થઈ ગયો હોય અથવા તો બિનવારસી હાલતમાં યુરિયા ખાતરનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હોય, એવો પણ ઘાટ સર્જાતો હોય છે.
એ દ્રશ્યો આપને બતાવવા છે. એક એક દ્રશ્યો આ જુઓ. પહેલા મેઘરજના દ્રશ્યો છે જે આજના છે, જ્યાં યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં ઉભા રહ્યા હતા. બે બે દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. મહિલાઓ પણ સવારથી કલાકો સુધી યુરિયા ખાતર માટે લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. બીજા દ્રશ્ય આપણે દેખાડી રહ્યા છે, જ્યાં યુરિયા ખાતરની સાથે નેનો યુરિયા ફરજિયાતપણે ખેડૂતોને આપવામાં આવે છે. એ વિડીયો પણ અરવલ્લીનો છે. એ વિડીયો 2 દિવસ જૂનો છે, પરંતુ નવાઈની વાત તો એ છે કે અહીં ખાતરના જે સંચાલકો છે બેફામ બન્યા છે, દાદાગીરી કરી રહ્યા છે અને ખેડૂતો સમક્ષ જો ખેડૂતો નેનો યુરિયા ખાતર લેશે તો જ તેમને યુરિયા આપવામાં આવશે તે પ્રકારની મનમાની ચલાવી રહ્યા હોય તેવો ઘાટ સામે આવ્યો છે. ત્રીજા દ્રશ્યો થરાદના આપને દેખાડી રહ્યા છે, જ્યાં મોટી માત્રામાં યુરિયા ખાતરનો બિનવારસી હાલતમાં જથ્થો મળી આવ્યો છે. હવે આ જથ્થો કોનો છે, ક્યાંથી આવતો હતો, ક્યાં લઈ જવાતો હતો, શું બ્લેકમાં વેચાઈ રહ્યું છે આ યુરિયા ખાતર, એ સવાલ ઉભા થઈ રહ્યા છે. કારણ કે એક તરફ ખેડૂતોને લાઇનમાં ઉભું રહેવું પડે છે, હાલાકી વેઠવવી પડે છે, પસીનો પાડવો પડે છે અને અહીં આટલી મોટી માત્રામાં યુરિયા ખાતરનો બિનવારસી જથ્થો મળી આવ્યો તો ક્યાંથી આવ્યો? એક તરફ તમે એવું કહો છો કે ખાતરની અછત છે, બીજી તરફ એવું સામે આવે છે કે આટલો બધો ખાતર બિનવારસી હાલતમાં મળી આવે છે. થોડા દિવસ અગાઉ દાહોદથી પણ ઘટના સામે આવી હતી, જ્યાં ખાતરની કુલ 150 બેગ ઝડપાઈ છે. બે ગાડીમાંથી, બે પિકઅપ ગાડીમાંથી 150 બેગ ખાતર ઝડપાઈ ગયું છે. તો શું આ ખાતરનું બારોબાર વહીવટ થઈ જાય છે? ખેડૂતોને આપવાની જગ્યાએ એ પૈસા કોણ ચાઉ કરી જાય છે, એ સવાલ પણ ઉઠી રહ્યો છે. કૃષિ મંત્રી એવું કહે છે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે છે, તો પછી આટલું બધું ખાતર જાય છે કે આને ખેડૂતોને કેમ નથી મળતું? કેમ તેમને લાઈનમાં ઉભા રહેવું પડે છે? કેમ ખેડૂતોએ આટલી ફરિયાદો કરવી પડે છે? કેમ વિરોધ કરવો પડે છે? આ બધા સવાલો વારંવાર ઉઠી રહ્યા છે. હવે આ યુરિયા ખાતરનું શું બ્લેકમાં માર્કેટિંગ થાય છે, શું બ્લેક બજારમાં વેચાય છે કે કેમ? આ બાબતે હવે તપાસ થાય એ પણ એટલું જ જરૂરી બન્યું છે, કારણ કે હાલાકી તો આખરે ખેડૂતો જ વેઠવી રહ્યા છે. પૈસા જેને કમાવાના છે, વચેટિયાઓ તો પૈસા કમાઈને નીકળી જાય છે. સરકાર અને ખેડૂતો સુધી કોઈક ડાયરેક્ટ લિંક આવે અને વચેટિયા ના આવે એવું કંઈક થાય તો કદાચ ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ આવી શકે એમ છે.